જય માતાજી. હાલ પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે માણસની બે બાબત પાછળ દોડ છે. એક તો સત્તા પાછળ માણસ દોડે છે અને બીજો સંપત્તિ પાછળ દોડે છે. અને સંપત્તિ પાછળ માણસ એટલો બધો દોડતો થઈ ગયો છે કે પોતે પોતાનું કર્મ ભૂલી રહ્યો છે. જાજી સંપત્તિ મેળવે ને જો જાજુ જીવાત, તો નંદને નો થાત મહાણના તેડા માંડણા. માયા જાજી મેળવે ને જો જાજુ જીવાત, તો તો કોઈ પૈસાવાળાને મોત જ ન થાત, જો પૈસાથી જ જીવન જીવાતું હોય તો. પણ પૈસા પાછળ પોતાનું કર્મ માણસ ચૂકી ગયો છે. એટલે દિલજીત ગઢવીનો દુહો યાદ આવે છે કે પિતા ઉઠીને પુત્રીનો ને વેચી કરે વેપાર. માણસ ત્યાં સુધી નફટ બની ગયો કે દીકરીને પણ વેચવા માંડ્યો છે. પિતા ઉઠી પુત્રીનો ને વેચી કરે વેપાર, બાતલ એવા બાપને ફાટ ભરીને ફિટકાર. એ બાપને ધિકાર છે, કારણ કે દીકરી હાહરે જાય, હાહુ એમ કે વહુ વહેલા ઉઠજો, તમારા બાપને થપ્પે થપ્પા રૂપિયાના આપ્યા છે. નણંદ એમ કે ભાભી વહેલા ઉઠજો, આટલું કામ કરી નાખો, મફત નથી આવ્યા. અને આ બધાય મેણા સહન ન થાય અને દીકરી આત્મહત્યા કરે ને એનું પાપ એના બાપને લાગે છે. એટલે દિલજીત કહે છે કે પિતા ઉઠીને પુત્રીનો વેચી કરે વેપાર, બાતલ એવા બાપને ફાટ ભરીને ફિટકાર. અરે જમાનો પણ એવો છે કે 2 રૂપિયા દિયે ને બેનને ને સાળી પામે અપાર. કેટલો માણસ પોતાનાથી છેટો જાતો હોય એવું લાગ્યા કરે. 2 રૂપિયા દિયે નહીં બેનને અને સાળી પામે અપાર, ભૂંડા એવા ભાઈને ફાટ ભરીને ફિટકાર. જય માતાજી.